ગીર નાધેર પંથકની મચ્છુ નદીના તટે સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વરના સમસ્ત નાધેર સત્સંગ સમાજના સંયુક્તના ઉપક્રમે ભાદરવા સુદ એકાદશીની પવિત્ર દિવસે ઠાકોરજીનો ભવ્ય જલજીલાણી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. હિન્દુ પરંપરાના ઉત્સવનું અતિ મહત્વ રહેલું છે, ત્યારે ગીર ગઢડા નજીક આવેલા ગીર ધાનેરા પંથકમાં મચ્છુ નદીની તટે દ્રોણેશ્વર મહાદેવ અને કષ્ટભંજન હનુમાનજીના પાવન પાટણગઢમાં મંદિરના સાનિધ્યમાં સ્વામિનારાયણ ભગવાનની ઉત્સવ પરંપરા મુજબ આવતીકાલે જલજીલાણીનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો. સમસ્ત નાધેર સત્સંગ મંડળ અને સ્વામિનારાયણ મંદિરના દ્રોણેશ્વર દ્વારા ઉજવાતા ભવ્ય ઉત્સવમાં મચ્છુ નદીના નિર્માણ નીર અને ઠાકોરને જલ વિહાર કરવામાં આવે છે. જલજીલાણી ઉત્સવ તરીકે ઓળખાય છે. ઋષિમુનિઓના કાળથી આ ધર્મ ઉત્સવ ઉજવાય છે અને જળ જલાવી આકાશમાંથી જળ ધરતી પર વરસે અને પૃથ્વી પર જીવસૃષ્ટિનું કલ્યાણ થાય તેવો શુભ હેતુ ઋષિમુનિનો રહ્યો હતો.
સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા આજે છેલ્લા 45 વર્ષથી આ મછુંદરી ગંગાને કિનારે આ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં હજારો ભક્તો જોડાય અને આ ઉત્સવનો લાભ લે છે.
મહોત્સવનું જલજીની મહોત્સવનું લાઈવ પ્રસારણ સદવિદ્યા ચેનલ ઉપર મિત્રો ચાલુ છે.
આજે પવિત્ર ભાદરવા સુદ એકાદશી એટલે જલજીલણી એકાદશીનો પવિત્ર દિવસ છે.
અહીં સુધી નથી પહોંચી શકે એને તમે મોબાઈલ કરીને જાણ કરી દેજો કે સદવિદ્યા ચેનલ ઉપર જો વિડીયોકોન ચેનલ ધરાવતા હોય તો 494 નંબર ઉપર આવશે.
આ તહેવાર આપણા ભારતીય વર્ષ સમાજમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાનને જળમાં ઝીલાવવાના હોય છે, એટલે ભગવાન જળ ઝીલે, એટલે જળની પાછળ જળ ઝીલાય તો પૃથ્વી ઉપર જળ આવે તો જીવ પ્રાણી માત્રને એની સુખાકારી થતી હોય છે.
દેવ કેબલ આ વિસ્તારમાં ખૂબ છે, 888 નંબર ઉપર, સોલંકી કેબલ ઉપર 876 નંબર, રાજ મોતી ઉપર 18 નંબર ઉપરથી અત્યારે લાઈવ પ્રસારણ ચાલી રહ્યું છે.
આની પાછળ બહુ સરસ મજાનો ઇતિહાસ છે.
વાલા ભક્તજનો, આપણે એનો લાભ લેતા રહીશું.
આ ચાતુર્માસ ચાલે છે, અષાઢ સુદ એકાદશીથી કાર્તક સુદ એકાદશી સુધી.
ભાઈ આવો, ભગવાન બાપાની એ બહુ મોટી મહેર છે આ વિસ્તાર ઉપર. ભગવાન બાપા પણ એક વખતના ધારાસભ્ય સાવરકુંડલાથી, એ પરિવાર ખૂબ સારી રીતે
આ ચાતુર્માસમાં એમાં ત્રણ એકાદશી મોટી, અષાઢ સુદ એકાદશી, ભાદરવા સુદ એકાદશી ને કાર્તિક સુદ એકાદશી. એટલે ભાદરવા સુદ એકાદશી છે એ પરિવર્તની એકાદશી કહેવાય છે. એને કારણે વર્ષોથી આપણી ભારતીય સંસ્કૃતિમાં આ જળ ઝીલવાનો પ્રસંગ બને છે. ચાર ચાર ભગવાનની આરતી થાય. એની પાછળ આપણા ઋષિ મહર્ષિઓની એક સરસ મજાની ભાવના છે કે જળ પૃથ્વી ઉપર ઝીલાય અને પૃથ્વી ઉપર આકાશમાંથી જળ આવે તો સમગ્ર સૃષ્ટિમાં બધાને જીવ પ્રાણી માત્રની સુખાકારી થાય, એવી ભાવનાથી આ મહોત્સવ ઉજવવામાં આવે છે. કર્યું ભગવાનનું શરૂઆતમાં મછુંદરી ગંગાનું પૂજન થયું, ઠાકોરજીનો અભિષેક થયો.
છે. આદરણીય એડિશનલ કલેક્ટર સાહેબ પંડ્યા સાહેબ પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
સવારમાં 8 વાગ્યાથી બપોરના લગભગ 12, 12:30, 1 વાગ્યા સુધી આ ઉત્સવ મનાવાતો હોય છે.
ઉનાના ડેપ્યુટી કલેક્ટર શ્રી બી લિંબાચિયા સાહેબ પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. પંચને શોભાવતા અગ્રગણ્ય આગેવાન શ્રીઓ, રાજનીતિ આગેવાન ભાઈને જે ગમે છે એ પ્રમાણે બધા જ આગેવાનો અને હરિભક્તો અને અગ્રગણ્ય મહાનુભાવો અધિકારીશ્રીઓ જેના જેના નામનો ઉલ્લેખ થાય પૂજ્ય પુરાણી સ્વામી પાસે વધારે સ્વામી આશીર્વાદનો હાર પહેરાવી અને આપનો આ પ્રસંગે અભિવાદન અને સ્વાગત કરશે.
આજનો જલ જીવન જે કાર્યક્રમ છે, ગીર સોમનાથ જિલ્લાના એક મંત્રી તરીકે આજે હું આ જે પ્રસંગ છે, આ પ્રસંગ એવો અદ્ભુત પ્રસંગ છે કે બહુ પૌરાણિક, આજે ત્રણ નદીઓનું સંગમ અને ત્રણ મંદિરોનું સંગમ. દ્રોણેશ્વર મહાદેવનું મંદિર હતું જ, આજે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર સાથે હનુમાનજીનું મંદિર છે.
પરમ આદરણીય માનનીય શ્રી જસાભાઈ બારડ, પાણી પુરવઠા મંત્રી શ્રી, પરમ આદરણીય શ્રી ગયા છે એ પણ આવશે. મહેન્દ્રભાઈ, આપ પધારો.
આમ આ ત્રણેય ત્રિવેણી સંગમ અને આજે આ મચ્છુન્દ્રી નદીના ત્રિવેણી સંગમમાં આજે એવો સંદેશો, એવી પ્રતીતિ થાય છે કે આ એક કાર્યક્રમથી મારી જાતને મારે બહુ આનંદની લાગણી પસરે છે અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ગીરગઢડા નજીકના રમણીય સ્થળે દેવાધિદેવ મહાદેવ એવા દ્રોણેશ્વર મહાદેવ, કષ્ટભંજન હનુમાનજી મહારાજ અને સ્વામિનારાયણ ભગવાનના પવિત્ર મંદિરો આવેલા છે અને આ ત્રિવેણી સંગમના સાનિધ્યમાં ઉજવાયેલા ભવ્ય ધર્મોત્સવમાં રાજ્ય સરકારના પ્રતિનિધિ એવા નાગરિક ઉડ્ડયન મંત્રી જસાભાઈ બારડ ઉપસ્થિત રહ્યા અને ધન્યતા અનુભવી હતી.
બધા જિલ્લા કલેક્ટરોને 10 કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ એ આવા સ્થાનો એ તીર્થસ્થાનને જોડતા પણ હોય અને પર્યટનને જોડતા પણ સ્થાનો હોઈ શકે. પણ અહીંયા તો આ એક તીર્થસ્થાન જેવું સ્થાન છે પાંડવોના વખતનું, અને એટલે એના વિકાસ માટે અહીંયા ઘાટ બને, દ્રોણેશ્વર મહાદેવનું પણ સરસ પુનરુત્થાન થાય. આ બાજુ કેટલા બધા લોકો અને આવવા જવા માટેના બ્રિજ અને રસ્તાની પણ અગવડ છે, થોડો સાંકડો રસ્તો હશે તો એ બધું બને. અને હવે આવતા હજારો લોકો અને મેળામાં તડકે ન તપવું પડે એના માટેની કોઈ વ્યવસ્થા થઈ શકે, એટલે ઘાટ જો સરસ હોય તો સારું કામ થઈ શકે. એના માટેના જિલ્લા પ્રશાસનને સૂચના આપી છે અને એનો આખો એક ડિટેલ એસ્ટિમેટ પ્રોજેક્ટ તૈયાર કરીને મોકલશે. એના ઉપર પછી રાજ્યનો યાત્રાધામ વિભાગ અને મંત્રાલય એને મંજૂરીની કાર્યવાહી કરીને આ કામને આગળ વધારશે. મને શ્રદ્ધા છે કે અમારા આ પદને આ સુંદર તીર્થના વિકાસ માટે પ્રભુ નિમિત્ત બનાવે. બહુ જ આજે ફરીથી ખુશી વ્યક્ત કરું છું કે અહીંયા આવવાનું મળ્યું.
ગીરનાધેર ના પવિત્ર ધર્મસ્થાનમાં ઠાકોરજીના જલવિહારમાં યોજાયેલા આ ભવ્ય ધર્મોત્સવના રાજ્યના પૂર્વ ગૃહમંત્રી અને હાલના રાજ્યના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન પદે સેવા આપતા મહેન્દ્રભાઈ ત્રિવેદી, જિલ્લાના સાંસદ રાજ્ય રિપીટ જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા સહિતના પદાધિકારીઓ ઉપરાંત જિલ્લાના નિવાસી collector Parimal Pandya, deputy collector Limbasha સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને તીર્થધામના વિકાસ માટે આગામી દિવસોમાં વિકાસ યોજના ઘડશે અને અંતર્ગત રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર અને રાજ્ય સરકાર તરફથી યાત્રાધામના વિકાસ માટે ફાળવેલા 10-10 કરોડની ગ્રાન્ટમાંથી વિકાસ યોજના ઘડી અમલવારી કરવામાં આવશે. જિલજલાણીના ધર્મોત્સવ પ્રસંગે દ્રોણેશ્વરમાં રાજકીય, સામાજિક સ્તરના પદાધિકારીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ સહિત બહોળી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ આ દિવસે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં હજારો પરિવારો ઉત્સવમાં જોડાતા હોવાથી મેળાનો માહોલ સર્જાયો હતો. Rakesh Paradva નો રિપોર્ટ, S9 news, Gir Somnath.